Karjan નગરપાલિકાનો વિકાસ ઉપર વિકાસનો નમૂનો. ટાઇટલ કંઈક અજુગતું લાગતું હશે, પરંતુ વાસ્તવિકતા સાચી છે. નમસ્કાર, હું સુનિલ પટેલ, કરજણ સમાચારમાં આપનું સ્વાગત છે. કરજણ નગરપાલિકાના અનગઢ વહીવટનો નમૂનો અહીં જોવા મળી રહ્યો છે. વાત છે કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલા જૂની સિવિલ કોર્ટ પાછળના બગીચાની, જ્યાં પાલિકા દ્વારા નવીન બાગના નિર્માણ સમયે 14 જેટલા 20 થાંભલા નાખી બાગને રોશનીથી ઝળહળી કરવામાં આવ્યો હતો. એ રોશનીનો ઝળહળાટ માત્ર વરસ પૂરતો જ સીમિત રહ્યો હશે, જેનો અહેવાલ સમાચારોમાં પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. પરંતુ પાલિકાના બે જવાબદાર વહીવટકર્તાઓને આ બાબત ધ્યાને નહીં આવી હોય. આજે એ જ બાગમાં જૂના લાઇટોના થાંભલા ધૂળ ખાઈ રહ્યા છે. થાંભલા ઉપર એક પણ લાઇટ નથી અને ત્યાં હવે નવા લાઇટો માટે થાંભલા ઊભા કરવામાં આવી રહ્યા છે. આ તો દુખે પેટ અને ફૂટે માથું જેવી કહેવત સાબિત થઈ રહી છે. નગરને ઝગમગ કરવા માટે નાખેલા થાંભલા ઉપર આજે પણ અનેક જગ્યા ઉપર લાઇટો બંધ હોવાથી અંધારું છે. ત્યાં બાગમાં વિકાસ ઉપર વિકાસના કામો કોના માટે, એ સવાલ થઈ રહ્યો છે. ભાઈ, કરજણ નગરપાલિકાના જે અત્યારે બાગ છે, એ બાગની અંદર જૂના લાઇટના થાંભલાઓની જગ્યાએ નવા લાઇટના થાંભલાઓ નાખવામાં આવી રહ્યા છે. શું કહેશો તમે?
આની અગાઉ મીડિયાના માધ્યમથી પણ મને જાણવા મળ્યું હતું અને તેના સ્થાનિકો દ્વારા પણ જાણવા મળ્યું છે કે ત્યાં આગળ 14 પોલ આની અગાઉ પણ નખાયેલા હતા. એની ઉપર મર્ક્યુરી જે લાઇટ નાખવામાં આવી હતી એ લગભગ 10થી 15 દિવસ ચાલી અને બંધ કરી દેવામાં આવી છે, કાં તો ત્યાં છે નહીં, એવું સ્થાનિકો દ્વારા જ મને જાણવા મળ્યું છે. પાછા ત્યાં આગળ નવા રિનોવેશનના નામે કટકીબાજો અને આ ભ્રષ્ટાચારીઓ એમના ઠોમલાના જે થાંભલા છે પોલ ઊભા કરી અને એમના ખિસ્સા ભરવાનું કામ કરતા હોય એવું દેખાઈ આવે છે. સુવિધાના નામે કરજણ નગરપાલિકા શૂન્ય છે. ફક્ત ને ફક્ત રિનોવેશન બાગ બગીચાના નામે પોતાના મરતિયાઓ જે કોન્ટ્રાક્ટરો છે નગરપાલિકાના અને એમના મરતિયાઓ કોન્ટ્રાક્ટરો છે, જે કટકીબાજો છે, એમના મરતિયાઓના ખિસ્સા ભરવા માટે ફક્ત ને ફક્ત આ લોકો રિનોવેશનના નામે પૈસા ઉઘરાવવાનું, પ્રજા પાસેથી કઈ રીતના પૈસા ઉઘરાવી લેવા, બસ આ રીતના કામ કરી રહ્યા છે. આ જે પોલ નખાય છે એ હલકી ગુણવત્તાના હોવાને કારણે આજે કરજણ અંધારપટ છે. કરજણના દરેક જગ્યાએ અંધારપટ જોવા મળે છે, લાઇટો જોવા મળતી નથી. જૂના બજારથી નવા બજારનો જે રોડ આવેલો છે, બ્રિજ આવેલો છે, ત્યાં હલકી ગુણવત્તાની થાંભલા નાખ્યા અને લાઇટો હલકી ગુણવત્તાની નાખવાના કારણે આજે ફૂલ અંધારપટ જોવા મળે છે. કરજણ અંધારપટને કારણે આજે આ નગરપાલિકાએ જાગવાની જરૂર છે. આ ખિસ્સા ભરવાવાળા કોન્ટ્રાક્ટરોને બદલવાની જરૂર છે. એટલા માટે ન્યાય થવો જોઈએ, નહીતર અમે ચીફ ઓફિસરની ઓફિસની અંદર ધરણા પ્રદર્શન કરીશું આ બાબતે.